ભાજપનું સદસ્યતા અભિયાનને લઈને સીઆર પાટીલનું એક નિવેદન સામે આવ્યું છે અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે જે ફરવાના શોખીનો છે તે અભિયાન પત્યા બાદ બહાર જાય. જ્યારે બીજા તરફ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ અધિકારીઓ પર સદસ્યતા બનાવવાને લઈને ગંભીર આરોપ મૂક્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. Bharatiya Janata પાર્ટીનું અત્યારે ગુજરાતમાં સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌથી વધારે તેમના મત વિસ્તારમાં સદસ્યો બનાવ્યા છે તેવા અહેવાલને સમાચાર પણ થોડાક દિવસ પહેલા માધ્યમોમાં ચાલ્યા હતા. આ અભિયાનને નબળો પ્રતિસાદ મળી રહ્યો છે તેવા પણ અહેવાલો સતત અને સમાચારો આવી રહ્યા છે અને તેના વચ્ચે નર્મદા જિલ્લામાં સરકારી અધિકારી છે તે લોકોને બોલાવે છે અને તેમને ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવે છે, આવો આરોપ લગાવી રહ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવા.
છેલ્લા 3 દિવસથી 9 તારીખથી લઈને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપી સભ્ય અભિયાનમાં જોડાવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. અમે ગઈકાલે 17 જણને ગામડાઓમાં રોક્યા, એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ શ્રીએ જાતે બીજેપી સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા, એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી. તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો ઊભા નથી રાખતા, એટલે હવે કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે. અમારે ડેડિયાપાડાની વાત કરું, મનરેગાને 13,000નો ટાર્ગેટ છે, તલાટીઓને નાના સેજાવાળાને 500 અને મોટા સેજાવાળાને 800નો ટાર્ગેટ છે. એવી રીતના ડીઆરડીના તમામ કર્મચારીઓ છેલ્લા 3 દિવસથી સભ્ય નોંધણીની કામગીરી ઝુંબેશના રૂપે કરે છે. એના પુરાવા અમે આજે ડીડીઓ શ્રી, કલેક્ટર શ્રી અને એસપી શ્રીને આપ્યા છે. જો આ લોકો પર કાર્યવાહી નહીં કરવામાં આવશે તો આવનાર દિવસોમાં મોટું આંદોલન થશે. પ્રશ્ન અહીંયા એ ઉપસ્થિત થાય છે, શું નર્મદા જિલ્લા વહીવટી તંત્રો એ વહીવટી તંત્રનો પગાર શું ભાજપની કમલમ ઓફિસોમાંથી આવે છે? તો કેમ આ ઝુંબેશના રૂપે આટલા બધા કર્મચારીઓ ગામડાઓમાં સભ્ય નોંધણી માટે નીકળી પડ્યા છે? તો એની રજૂઆત માટે આજે અમે આવ્યા હતા. દિન 5માં જે પણ કર્મચારી ઉપર કાર્ડ બન્યા છે, જે પણ કર્મચારી આ ઝુંબેશ ચલાવી છે, એમને પર કાર્યવાહી કરવાની કલેક્ટરશ્રીએ અમને બાહેધરી આપી છે, ડીડીઓશ્રીએ પણ બાહેધરી આપી છે. જો કાર્યવાહી નહીં થશે તો દિન 5 પછી હજારોની સંખ્યામાં અમે ફરી અહીંયા આવીશું અને ઉગ્ર આંદોલન અમારું આગળ ચાલુ રહેશે.
એ અધિકારી નામ શું? કયા કયા અધિકારીઓ હતા?
ટીડીઓશ્રીએ સોમવારે 9 તારીખે મિટિંગો લીધી, ડેડિયાપાડા, સાગબારા તમામ ટીડીઓએ, અને એમણે કીધું કે ડીડીઓશ્રીની સૂચના છે.
ડેડિયાપાડા ટીડીઓ.
અમે પોતે પૂછ્યું, ડીડીઓશ્રીની સૂચના છે અને ટાર્ગેટો આપ્યા, લક્ષ્યાંક આપ્યો અને ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. આજે પણ બધા કર્મચારીઓ ગામડામાં છે. તો સરકારી કર્મચારીઓને આટલા બધા પ્રશ્નો છે તે દેખાતા નથી અને બીજેપીના સભ્યની નોંધણીમાં બધા ફરે છે. એટલા માટે અમે આજે હજારોની સંખ્યામાં અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે. જો અમને અટકાવવામાં નહીં આવે, એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવશે તો 5 દિવસ પછી ફરી અમે ડેડિયાપાડાના ટીડીઓ, મારે ત્યાં ગઈકાલે કર્મચારીઓ આવ્યા, એમને પૂછ્યું, એમના કાર્ડ પણ મેં લીધા, તો ડેડિયાપાડાના ટીડીઓ જગદીશ સોની અને તમામ ટીડીઓને સૂચના છે અને ડીડીઓ સાહેબે કીધું છે. આવી રીતના બધા કર્મચારીઓના પણ કાર્ડ બન્યા છે અને આ જ કર્મચારીઓ ઝુંબેશના રૂપે હવે આ બધા કર્મચારીઓ છે.
એ ટીડીઓ જાતે કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કર્યું અને કર્મચારીઓ પર ઓટીપી આવે છે માગીને કાર્ડ બનાવ્યા છે ટીડીઓ જાતે. આ તમામ હજુ ઘણા છે, આ બધા કર્મચારીઓ છે. તો શું કર્મચારીઓને પગાર ભાજપના કાર્યાલયમાંથી મળે છે? એટલા માટે જો આ કર્મચારી
ચૈતર વસાવા જે પ્રકારે આરોપ લગાવી રહ્યા છે, પરંતુ તે કોઈ પણ અધિકારીનું હજી સુધી નામ નથી લઈ રહ્યા. તે કેવળ એટલું જ કહે છે કે ટીડીઓ અને ટીડીઓના તાબાના જે અધિકારીઓ છે તેઓ આ લોકોને જોડી રહ્યા છે અને આ મામલાની તેમણે કલેક્ટર, ડીડીઓ અને જિલ્લા પોલીસ વડાને પણ પુરાવા સાથેની વાત કરી છે અને તેમણે કહ્યું છે કે અમે કાર્યવાહી કરીશું. જો કે ચૈતર વસાવા સતત નર્મદા જિલ્લામાં એક્ટિવ રહેતા હોય છે અને તેમની વોટ બેંક વધે તેવા તે સતત પ્રયાસ કરતા રહેતા હોય છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.